રાજ્યમાં જમીન માપણીની ભૂલોનો ભોગ ટેકાના ભાવે ચણા અને રાયડાના વેચાણ માટેના ખેડૂતો બની રહ્યા હોવાનો આક્ષેપ થયો. ગુજરાત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી આ અંગે રજૂઆત કરી તેમજ વેધક સવાલ કર્યા. તેઓએ સરકારની નિયમો અને સરકારી યોજનાઓ મામલે સરકારને ઘેરી છે. પાલ આંબલિયાએ લખ્યું છે કે છેલ્લા બે ત્રણ દિવસથી ચણા અને રાયડાનું ટેકાના રજીસ્ટ્રેશન કરાવનાર ખેડૂતોને મેસેજ આવી રહ્યા છે. જે પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલી છે તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા સર્વે નંબરમાં નોંધણી મુજબ તે પાક મળેલ નથી. ત્યારે પાલ આંબલિયાએ સવાલ ઉઠાવતા કહ્યું કે જો તલાટી કમ મંત્રીએ ગ્રાઉન્ડ પર જઈને ખરાઈ કરી જ છે તો પછી ખેડૂતોને મેસેજ શા માટે મળે? જે તાલુકામાં જમીન માપણીની વધારે ભૂલો છે તે તાલુકામાં વધારે મેસેજ આવ્યા છે. ત્યારે જમીન માપણીની ભૂલ છે સરકારે સ્વીકારવું જ રહ્યું.
જ્યારે ગાંધીનગર બેઠા બેઠા જે સેટેલાઇટ ઇમેજ આવે છે એ ઇમેજ જે તે ખેડૂતની આવે છે, પણ એમાં એક્સ ખેડૂતના બદલે વાય ખેડૂતનું ખેતર આવે છે અને વાય ખેડૂતે તો ચણા કે રાયડો વાવ્યો નથી. ત્યારે સવાલ એ છે કે શું સરકારનો તલાટી કમ મંત્રી ખોટો છે? જો તલાટી કમ મંત્રી ના હોય તો ક્યાંક ને ક્યાંક સેટેલાઇટ ઇમેજ ખોટી છે. જો આ બંને સાચા હોય તો જમીન માપણીની ભૂલ છે એ સરકારે પોતે સ્વીકારવું જોઈએ. સરકારને દુખે છે પેટ અને કૂટે છે માથું. વાસ્તવિકતા એ છે કે સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને અરીસો સાફ કરવાના પ્રયત્ન.